નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, આજે થોડા વધારા સાથે માર્કેટ બંધ આવ્યું છે. દિવસના અંતમાં ખાસ કરીને પ્રાઇવેટ બેંક તથા IT ક્ષેત્રે ખરીદી જોવા મળી હતી. અમેરિકા દ્વારા ટેરિફ લાગુ કરવાની શક્યતા હતી, જે 1 ઓગસ્ટ સુધી વિલંબ થતા રોકાણકારોએ રાહત અનુભવી છે. ડોનાલ્ડ ટ્રમ્પના નિવેદન અનુસાર ભારત સાથે ટ્રેડ ડીલ નજીકમાં છે. હવે આજે કોટક મહિન્દ્રા બેંક, આઈસીઆઈસીઆઈ બેંક તથા ઇન્ફોસિસ જેવી કંપનીઓમાં રોકાણકારોની મજબૂત ખરીદી જોવા મળી હતી. Alok industries, KPR મિલ, અરવિંદ વગેરે ટેરિફ ન લાગતા વધ્યા હતા. તારીખ 9 જુલાઈ ભારત બંધ હોવા છતાં સ્ટોક માર્કેટ ખુલ્લા રહેવાના છે. ક્વાર્ટર 1 ફાઇનાન્શિયલ યર 2024 રિઝલ્ટ આવવાનું શરૂ થશે, જેથી કંપનીઓના પરિણામો બજાર માટે ટ્રિગર પોઈન્ટ બની શકે છે. આજે નિફ્ટી રિયાલિટી ઇન્ડેક્સ 1% પ્લસ રહ્યો છે. નિફ્ટી ફાર્મા ઇન્ડેક્સ 0.90% ડાઉન ગયો છે. ગોલ્ડ તથા સિલ્વર દિવસ દરમિયાન તેજીમાં કારોબાર કરતા હતા. Alok industries 10% વધીને 22 રૂપિયા 13 પૈસા બંધ આવ્યો છે. લેમન ટ્રી હોટલ 6% પ્લસમાં રહી 144 રૂપિયા 80 પૈસા બંધ આવ્યો છે. શેફલર ઇન્ડિયા લિમિટેડ 5.25%ના વધારા સાથે 4202 રૂપિયા બંધ આવ્યો છે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની સૌથી પહેલી કંપની છે ગોકુલ એગ્રો રિસોર્સિસ લિમિટેડ. ખાદ્ય તેલના વ્યવસાયમાં કામકાજ કરતી આ FMCG કંપની વિટા લાઈફ, મહેક, જાયકા જેવા નામથી માર્કેટમાં તેલ વેચી રહી છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 3938 કરોડ હતું, તે વધીને 5462 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 44 કરોડથી વધી 49 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 26% છે. ટીટીએમ 81% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 23% છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર 3 વર્ષનો 50% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 544 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 1006 કરોડ છે. માર્કેટ કેપ 4647 કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે.
સ્ટોક પ્રાઇસ 315 રૂપિયા છે. 52 વીક હાઈ 377 રૂપિયા સુધી ગયેલો છે. પીઈ રેશિયો 19 છે. આરઓસીઈ 36% છે. આરઓઈ 27% છે. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 73.67% છે. એફઆઈઆઈ 1.5% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 24.77% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે manorama industries limited. FMCG સેક્ટરની આ એક ગુડ પ્રોફિટેબલ કંપની છે. જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 129 કરોડ હતું, તે વધીને 233 કરોડ થયો છે. નેટ પ્રોફિટ 12 કરોડથી વધી 42 કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો 15 કરોડ, ત્યાંથી 24 કરોડ, ત્યાંથી 30 કરોડ, 40 કરોડ થઈ 112 કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 67% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 40% છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર 3 વર્ષનો 64% છે. એક વર્ષનો 125% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 482 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 450 કરોડ છે. આ બંને આંકડા લગભગ નજીક નજીકના છે. માર્કેટ કેપ 8,643 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 1453 રૂપિયા છે. પીઈ રેશિયો 77 છે. આરઓસી 23% છે. આરઓઈ 28% છે. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 56.42% છે. એફઆઈઆઈ 2.81% છે. ડીઆઈઆઈ 5.14% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 37.64% છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલ સારું છે કંપનીનું. આગળ એક સજ્જન કહે છે સેરા સેનેટરી વેર ઉપર. માર્ચ 24 ક્વાર્ટરમાં જે સેલ્સ આ કંપનીનું 547 કરોડ હતું, તે ત્યાંથી વધી 578 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 75 કરોડથી વધી 86 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 17% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 10% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 63 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 1344 કરોડ છે. માર્કેટ કેપ 8,817 કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 6,779 રૂપિયા છે. 52 વીક હાઈ 11,500 રૂપિયા સુધી ગયેલો છે અને લો 5,060 રૂપિયાનો છે અને 5,060થી આ સ્ટોકે સપોર્ટ લીધેલો છે. પી રેશિયો 36 છે, આરઓસી 22% છે, આરઓઈ 18% છે, ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 18% છે, ફેસ વેલ્યુ 5 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 56.41% છે, એફઆઈઆઈ 20.58% છે, ડીઆઈઆઈ 6.93% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 18.06% છે. કંપની પ્રોફિટેબલ છે, ફંડામેન્ટલમાં કંઈ ઘટતું નથી. જો આપના પોર્ટફોલિયોમાં હોય તો આપ હોલ્ડ કરી શકો છો. સ્ટોક ઘટવાનું કારણ એફઆઈઆઈની 2% જેવી થયેલી વેચવાલી છે. હાલમાં એફઆઈઆઈ પાસે હાલમાં હોલ્ડિંગ સારું એવું કહી શકાય. આગળ એક સજ્જન પૂછે છે કેપ્ટન પાઇપ્સ વિશે. પ્લાસ્ટિકના પાઇપ બનાવતી આ કંપની યુપીવીસી તથા સીપીવીસી જેવી પ્રોડક્ટ ખાસ કરીને ખેતી તથા બાંધકામમાં વપરાશ માટે બનાવે છે. કંપની મુખ્યત્વે ગુજરાતમાં સ્થિત છે અને નાના ગ્રાહકો તથા નાના ડીલરો સાથે કંપની કામ કરી રહી છે. સ્ટોક પ્રાઇસ 16.5 રૂપિયા છે. માર્કેટ કેપ 255 કરોડની છે. આ એક માઇક્રો કેપ કંપની છે. પી રેશિયો 30 છે, આરઓસી 16% છે, આરઓઈ 20% છે. ક્વાર્ટર ફોરમાં આવકમાં 10%નો વધારો થયો છે. નેટ પ્રોફિટ ગયા વર્ષની સરખામણીમાં સારો રહ્યો છે. જો આપ લાંબા ગાળાના રોકાણકાર હો તો વ્યવસ્થિત ગ્રોથ જોયા પછી જ રોકાણ કરવું, કારણ કે માર્કેટ કેપ નાની હોવાથી વધારે વિગત આ કંપનીની મળતી નથી. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.